માતાજી, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ ને નવા વ્લોગમાં સ્વાગત છે. મમ્મી જો તમે પાણાની એવું શાક ને એવું એને શાક મેં એક મમ્મી શીણાની દાળ મેં દીધી છે. આ સાના ભાણા પીડ્યા છે. ભાઈ આમ હુતા હે બે રેડી હિંચી માથું વાળા અત્યારનો વળી અત્યારમાં ઊભો થઈ ગયો. રોટલા શાક બાકી છે, રોટલા ને એવું કરે છે મમ્મી. વાહિંદુ કરી નાખ્યું આજ તો હંજી બેન ઊભી થઈ, વાહિંદુ કરી નાખ્યું માલને ફેરીને. હાર્દિકભાઈ આમ છે ને આપણે ઘડી ઘડીને સામે જવાનું તો જાય કારખાને.
ગતનભાઈ કારખાને જવા તાર થયા ને તો પાણી આવ્યું ને ગાડી ધોવા માંડ્યા. હઈ કેટલું અઠવાડિયું છે ગાડી ધોઈ તો પાછી ધોવા માંડ્યા. તો
વરસાદની ભાઈ ગાળા વાળે બીગડી ગઈ.
હાલો તા અત્યારમાં ધોવા માંડ્યા હવાર હવાર 8 વાગ્યા ને તા. ને અમારા બેન ને ઈ આમ કામ કરે છે, ધીરેમાં ઉપર બેઠા છે. ને ગતનભાઈ ગાડી ધોવે અહીંયા જો.
પાણી અત્યારમાં ધોવાય ત્યાં પગાઈ ગયું.
જો કીવો ને ધોવે છે.
ધોવાય નહીં.
પાણી અત્યારમાં આવ્યું છે ને મીઠું, તે ધોવે પાણીથી પિસ્કારા મારે ઈ. ગાડી ધોઈને હમણાં કારખાને ઉઈ આવ્યા.
આપણે તો સવાર સવારમાં ગાડી ધોઈ નાખી, એકદમ ટકાટક કરી નાખ્યું છે. ને બેન આવી એટલે કારખાને જવાનું છે, કેમ કે વરસાદ આવ્યો ને ગારાવાળે થઈ ગઈ છે. પાણી અત્યારમાં આવ્યું તો ધોઈ નાખ્યું, રેલમ સેલમ અત્યારમાં ગારો ગારો કરી નાખ્યો. આપણે જવાનું છે કામે, તો જાય કારખાને. દી સડી ગયો છે, આમ ઘણો સડી ગયો. આજ તો મોડું થઈ ગયું, કેમ કે ગાડી ધોવાની હતી, મોડું થઈ ગયું. તો જાય તો કારખાના ઘરે વીએ પાછું જવાનું છે. વીડિયો ઉતારવાનું કે બપોરની હંધાય હુતા છે. આમ ઓલા બેન અમારે હિસકો ખાય છે ને, અને ભાઈ અહીં હિસકો ખાય છે. આ ભાઈ વારો ન આવે હિસકો ખાવા, તેને આ હિસકો ખાય છે. આ ભાઈ આ ભાઈનો છે, એ આપણે ના ખાવા જાય. અમારે આદિ હોય તો શું કહેશે આદિ ભાઈ? કાંઈ નહીં, કંઈક કામ કરો કરો. હિસકતી તારે હોય તારે હિસકો ખાતા હોય. બેન મેં કહે સા સા પીને કામે જવાનું છે. કેટલા વાગ્યા તો 2 વાગી ગયા. 2 વાગ્યાના આમ તડકો એટલો છે, તડકાની સા મેં છે અમારી બેન કાળા તડકાની. હો કેટલો બધો તો સા બનાવી નાખ્યો હે. કંઈ કહેો તડકાની સા પીને જ જાય. હાથ બે છે બેનને, એને હાથ બે છે, કેમ કે તાવ નહીં આવે. આપણે કામે જવાનું છે, સા પી તો જાય કામે. તો કારખાને ઘેરે આવી ગયા. અમારા આદિભાઈ તો પાણી ભરવા મીડા છે. પાણી ભરવાનો વારો આવી ગયો છે અમારા ભાઈને.
આ પાણી ભરવાનું વારું ને, આ તો હું તો ઓલા પાવાનું લાવ્યો હું.
ફેફસી ખાતા પાવા લે મમ્મીને. આ અમારે તો આ થવા આને કારખાને લઈ ગયા.
બાએ કીધું એટલે.
હા બેનને ફેફસી લાવ્યા. જો આદિભાઈ મમ્મી ગોળાને એવું ભરે છે અમારા હાર્દિકભાઈ આજ ગોળા ભરે ફેફસી ખાતા ખાતા. જો શું કહો,
દોડા નીકળે.
ફેફસી મળી તમારે કઈ કેવું?
કાંઈ બોલ છે નહીં.
સંભળાય સંભળાય.
નો ફેફસી ખાય.
સંભળાય સંભળાય.
આપણી હાટું તો કાંઈ લાવ્યા નહીં એવું છે. એકલા એકલા ચારે જો મારે હવે ગાડીમાં બેહાડવાના જ નહીં, એકલા એકલા ખાઈ જાય એ ફેફસી.
લેકડો કે ગીરા પૈસા હે.
બપા ટીવી જોવે ને ફિલ્મ ફોન જોવે ને અવાજ આવતો.
એમ કે ગાડી.
અમારે શેરુભાઈને આજે અમારા હાર્દિકભાઈ નવરાઈને પાછી તમને દેખાડી નવરાવીને. આમ જો નવરાવીને ખાટલી ઉપર ચડાવી દીધા, કેમ કે પાણી આવતું ને અત્યારમાં આવ્યું છે. આપણે ગાડીને ધોઈ નાખીએ. વ્યૂ જોવે એકદમ મસ્ત આવી ગયો. કાંઈ કામમાં આવી ગયા આપણે. આમ ટીટોડી ટીટોડી બોલે છે, આમ બચ્ચા હે ટીટોડી. અહીંયા તો તમારે શું કહેવાય એ કહેતો. અમારે ત્યાં એમ કહે છે સાણા અને ઢીકલા ઉપર બેઠું પણ કાંઈ આવશે નહીં એવું લાગે છે. જો આવેલું છે, હા નાનું એવું છે થોડી. આમાં ટીટડી બેન બોલે છે. અમે તો એવું કહીએ એમ ગામમાં લઈ હા થાય વીએ જાય વાડીમાં આવે કોઈ કામ કરવા નહીં આવતું, કેમ કે આ પડખે વાડીવાળા છે એ ગામમાં રહે, બોલે પણ છે એ અહીં દાદા ના એવું છે. આપણે એક અહીંયા રે વાડી એની કામ હે નહીં. ફોન ના હે, બેનનો ફોન માગ્યો, ફોન દેતો એમ ફોન ના છે. છે ભાઈ પૂછડી હલ. આપણે કંઈક કામ હશે તો કરીશું, નહીં હવે તો કંઈ કામ નહીં, કે હવે બધું પૂરું થઈ ગયું છે. પસંદ આવ્યું તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવો વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.